સમય તમારો સંદેશ અમારો ગીર સોમનાથ જિલ્લામાં તુવેર ખરીદીમાં ખેડૂતોની મુશ્કેલી વિઘે માત્ર નવ પોઈન્ટ પચીસ માણ મર્યાદા વધારવા ભારતીય કિસાન સંઘની માંગ રાજ્યના કૃષિ મંત્રીને પાઠવ્યો પત્ર તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે પરંતુ હાલમાં એક વીઘે માત્ર નવ મણની મર્યાદા રાખવામાં આવી છે આ મર્યાદાને કારણે નાના ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ભારતીય કિસાન સંઘના તાલાલા તાલુકા પ્રમુખ પ્રવીણ છોડવડિયાએ જણાવ્યું કે આ વર્ષે તુવેરનો ઉતારો અઢાર થી વીસ મણ જેટલો આવ્યો છે ખુલ્લા બજારમાં વેપારીઓ તરફથી પૂરતા પોષણક્ષમ ભાવ મળતા નથી સરકારની ટેકાના ભાવે ખરીદી બાદ વધતો જેતો ખેડૂતો ખેડૂતો વેપારીઓને ઓછા ભાવે વેચવો પડે છે હું દીપકભાઈ વાળા અહીંયા એપીએમસી વેરાવળ ખાતે કાજલી એપીએમસી માં તુવેર ટેકાના ભાવે ખરીદી ચાલુ છે એમાં અમે તુવેર લઈને આવ્યા છે અત્યારે ટેકાનો ભાવ જાહેર કરેલ છે પંદરસો દસ રૂપિયા જાહેર કરેલ છે અને અત્યારે ટેકા એક વીઘે નવ થી દસ મણનો અત્યારે ખરીદી કરે છે સરકાર તો આવતા સમયમાં અત્યારે અમારે વાવેતરમાં દસ વીઘાનું વાવેતર હોય તો કમસે કમ આઠ દસ ખાંડી તુવેર થાય છે બરાબર તો હવે એને માટે સરકાર અને સામે પાંચ ખાંડી લે છે તો બીજી અમારે અત્યારે બીજી ઘરે લઈને જવી પડે એમ છે તો એના ભાવ બારસો થી તેરસો વેપારીને દેવી પડે જેથી સરકારને એવી નમ્ર વિનંતી છે વેપારી પાસેથી બારસો તેરસો રૂપિયા ભાવ મળે છે પૂરતો ભાવ પૂરતો ભાવ મળતો નથી અત્યારે હાલમાં અત્યારે ટેકાના ભાવે દેતા અમારે તુવેર જે જથ્થો અમારી પાસે છે

પણ ખેડૂતોને અઢારથી અઢાર લાઈ કોઈ પંદર મણ છે કોઈને વીસ મણ સુધીના ઉતારા બેઠા છે અને જેમાં જે નાનો ખેડૂતને આનો લાભ મળવો જોઈએ એનો જ લાભ નાના ખેડૂતને મળી નથી રહ્યો એટલે અમે સરકારમાં માન્ય કૃષિ જેને રજૂઆત કરી છે કે આ બાબતે મિનિમમ થી વીસ મણ તો તુવેર વિઘે લેવી જ જોઈએ મારું નામ ચાવડા રમેશભાઈ મેરકભાઈ ગામ માથા સુરિયા હું ત્યાંથી અત્યારે તુવેર લઈને આવ્યો અત્યારે અમારે તુવેર અમારે અંદાજે પાંચ વીઘા હોય તો પાંચ કાંડી તુવેર થાય અને જાય નવ મણ લેખે એટલે પિસ્તાલીસ મણ જેવું થાય અમારે બરોબર હવે એ બીજી વીઘે બાર મણ વધે એનું અમારે અત્યારે શું કરવાનું એ અમને સરકાર જવાબ આપે તમારી માગણી શું છે અમારે આ જે વધેલી તુવેર છે બાર મણ એને પણ ખરીદી કરવી જોઈએ સમય સંદેશ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં